અને આગળ વાત કરીએ, મહારાષ્ટ્ર ડ્રગ્સ કાંડના તાર જંબુસર સુધી પહોંચી ગયા છે. જંબુસરથી MD ડ્રગ્સ કાંડનો આરોપી ઝડપાઈ ગયો છે. પુણે ક્રાઇમ બ્રાન્ચના જંબુસરમાં ધામા. પુણે ક્રાઇમ બ્રાન્ચે મોહમ્મદ અસલમને ઝડપી પાડ્યો છે. પુણેમાં 471 ગ્રામ MD ડ્રગ્સ ઝડપાયું હતું, જેને લઈ ફરિયાદ થઈ હતી. ત્યારે પુણે ક્રાઇમ બ્રાન્ચ આરોપીને લઈ મહારાષ્ટ્ર જવા રવાના થઈ ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા રફીક અમારી સાથે જોડાયા છે. રફીક, મહારાષ્ટ્રનો ડ્રગ્સ કાંડ જેનો છેડો જંબુસરથી મળ્યો.
જી, જંબુસરની અંદરથી મહારાષ્ટ્ર પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જંબુસરમાં આવી હતી અને જંબુસર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે જંબુસરમાંથી એક આરોપી સહિત અન્ય બીજા બે આરોપીઓની પણ ધરપકડ કરી છે. હાલ જો આપણે વાત કરીએ તો 94,26,000ના ડ્રગ્સ કાંડનો છેડો જંબુસર સુધી પહોંચ્યો અને મોબાઈલ ટાવરથી પૂણા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીમાં જંબુસરની જો વાત કરીએ તો આરોપીમાં મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્માઇલ મર્ચન્ટ, જે થાણેનો રહેવાસી છે, તેના સહિત અન્ય બે વ્યક્તિઓની પણ પૂણા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અને તમામને લઈને પૂણા ક્રાઇમ બ્રાન્ચ હાલ મહારાષ્ટ્ર જવા માટે રવાના થઈ છે.
આભાર માહિતી માટે.